ગઢચુંદડી ગામના વતની. આજે લગભગ 40-45 વર્ષથી મિનિમમ શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ બનાવી હિન્દુ મુસ્લિમ એકતાથી અમે આ પર્વ ઉજવીએ છીએ માતાજીનું, અને એ રીતે જ અમે સંપતિ સહકારથી બધા રહીએ છીએ હિન્દુ મુસ્લિમ.
શું નામ છે તમારું?
મારું નામ જયંતિભાઈ ચતુરભાઈ ચૌહાણ.
અમારો ગોધરા તાલુકાનું ગઢ ગામ, ગઢ ચંચેલાવ ગામમાં આજે નવરાત્રનું આયોજન અમે કરીએ છીએ. આજે આશરે 45 વર્ષથી મારા પપ્પા કરતા હતા, એના પછી આજે અમે બી 15-20 વર્ષથી, 25 વર્ષથી અમે કરીએ છીએ. બધા ભેગા થઈ અને શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અમારું મંડળ છે અને હું આજે મંડળનો પ્રમુખ છું અને મારી જોડે
આજે પ્રમુખ છે. અને મંત્રી સાહેબ આ છે, મંત્રી સાહેબ.
મંત્રીશ્રી છે આપણા જયંતિભાઈ. અને આજે અમે બધા ભેગા થઈને વર્ષોથી હિન્દુ મુસલમાનની એકતાથી એક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મુસ્લિમની એકતાથી
જયંતિભાઈ, વાત કરજો.